આ દુનિયામાં જેને કંઈક ઈશ્વર લઈને મોકલે છે એની આ વાત. હવે સાંભળજો. વૃક્ષો ઉખેડી શકો, કૂંપળો તોડી હગો, પણ ઉગાડે નીત નવા એના હેત નહીં તોડી હગો. પરમાત્માની જે કૃપા છે એનો પાર ન પામી શકાય. અને આ છેલ્લી કડીની સાથે અહીં માતાઓ દીકરીઓની હાજરી છે, એટલે મારે થોડી વાત અને ગીત એ તરફ જવું છે કે આબથી ખર્યું એને તો છીપમાં ફોડી શકો. સ્વાતિ નક્ષત્ર વખતે આકાશમાંથી પાણી પડે અને એમ કહે છે કે દરિયામાં એ જો છીપના મોઢામાં જાય તો સાચું મોતી થઈ જાય છે. આબથી ખર્યું એને તો છીપમાં ફોડી શકો, પણ કહે દાદા આંખથી ખર્યું એને એમ નહીં ફોડી શકો. આંખનું આસી કેટલું કિંમતી હોય છે. અહીં માતાઓ દીકરીઓની હાજરી છે, એટલે મારે એક પ્રસંગ તરફ જવું છે. આ દુનિયામાં સુરવીર માણસની આંખમાં આહુડા રૂડા નથી લાગતા. મર્દ માણસ રોતો રૂડો ન લાગે. સુરવીર માણસની આંખમાં થોડા આહુડા રૂડા લાગે. મર્દ માણસ રોતો જ રૂડો ન લાગે. પણ એક સમય એવો આવે છે, કારણ કે કવિ એના લક્ષણો ગણાવ્યા છે કે મર્દ શીશ પર નવે, મર્દ બોલી પખીચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા ન હિમાને, મર્દ દેહી ઓર લેહી, મર્દ કો મર્દ હી આવે, ગહીરે સાકરે કામ, મર્દ કો મર્દ બચાવે, તો કહે મર્દ ઉન્હી કો જાનિએ, સુખ દુખ સાથી કર્મ કે, બેતાલ કહે વિક્રમ સુણો વો લક્ષણ સબ મર્દ કે. સુરવીર માણસના આટલા લક્ષણો ગણાવ્યા. મર્દ શીશ પર નવે, મર્દ સાધુ સંતો માતાજીઓ જગદંબાઓના ચરણમાં નમતો હોય છે, એને સુરવીર કહેવામાં આવે છે. મર્દ શીશ પર નવે, મર્દ બોલી પહેચાને, વાતને ઓળખે સુરવીરતાની નિશાની છે. મર્દ બોલી પહેચાને, મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને. ખાતાય આવડે અને જેને ખવડાવતાય આવડે. ચિંતા જેવો શબ્દ જેની ડિક્શનરીમાં ન હોય. મર્દ ખિલાવે ખાય, મર્દ ચિંતા નહીં માને, મર્દ દેહી ઓર લેહી, દેતાય આવડે અને લેતાય આવડે. તો ગહીરે સાંકરે કામ, જેદી હકડામણ હોય, જેદી કોઈ હાથ ચાલતું ન હોય, જેદી ક્યાંયથી આવકારો ન આપતું હોય કોઈ, તેદી જે આવકારો આપે ને એને મર્દ માણસ કહેવાય છે, એને સુરવીર કહેવામાં આવે છે. ગહીરે સાંકરે કામ, મર્દ કો મર્દ હી આવે, તો કહે મર્દ ઉન્હી કો જાનિએ, સુખ દુખ સાથી કર્મ કે, બેતાલ કહે વિક્રમ સુણો વો લક્ષણ સબ મર્દ કે. આવા સુરવીર માણસની આંખમાં આહું રૂડું ન લાગે, મર્દ રોતો રૂડો ન લાગે. પણ કવિ કહે છે કે એક વખત એવો છે, એક સમય એવો છે કે જ્યારે સુરવીર માણસની આંખમાં આહુડા રૂડા લાગે. અને એ સમય જ્યારે એની વાલ સોઈ દીકરીને સાસરે ઓળાવતો હોય છે ને, તેથી બાપની આંખમાં આહુડા રૂડા લાગતા હોય છે. મર્દ માણસ રોતો રૂડો ન લાગે, પણ દીકરીના વિદાયનો પ્રસંગ આવે, એ વાત તો આપણને બધાને ખબર છે.
આખા પ્રસંગનો થાક ન લાગ્યો હોય, 8-8 દી સુધી મહેમાનોને હાંચવા હોય, એનો થાક એને જરાય ન લાગે. પણ કન્યા વિદાયનો સમય આવે એટલે તમે મેં બધાએ જોયેલા આ પ્રસંગો છે કે દીકરીની વેલ આમ વેલમાં બેસવાની તૈયારી થાય ને એટલે બાપ આડો અવળો થઈ જાય, બાપ દૂર થઈ જાય એનાથી. કોક એને લઈને આવે કે તમારી દીકરી સાસરે જાય છે, તમારે આમ આશીર્વાદનો એક હાથ માથે મૂકવો પડે. અને ત્યારે આમ બાપ છે એ દીકરીના વેલડા સુધી હાલીને આવતો હોય ને એને જોજો, એનું બાવડું પકડીને લઈ આવવો પડે, પોતાની રીતે હાલીને આવી શકતો નથી. કન્યા વિદાયનો જે પ્રસંગ છે, દીકરી અને બાપના હેતની, આ તો દાદા બેઠાનું અમે શું બોલીએ, પણ દીકરી વિદાયનો પ્રસંગ છે ને, દીકરી અને બાપના જે સંબંધો છે ને, એ તો કંઈક જુદી વાત છે. આ દુનિયામાં અમે કાયમ કહીએ છીએ કે બાપને જેટલો દીકરી સમજી શકે છે ને એટલું દુનિયામાં કોઈ સમજી શકતું નથી હો. દીકરી બાપને બહુ સમજે અને બાપ દીકરીને સમજતો હોય છે. હા, બાપ ખોખારો ખાય દીકરીને ખબર પડી જાય, બાપની આંખને દીકરી ઓળખી જાય, બાપને શું ગમે છે, બાપના ગમા અને અણગમાની દીકરીને ખબર પડી જાય છે. અને એટલી જ સાચી વાત એ છે. હવે તો એ બધું રહ્યું નહીં, બહુ સારું થઈ ગયું કે આમ મેણા ટોણા ને આ બધું કાંઈ વહુઓને આમ ત્રાસ દેવાનું ને એવું હવે નથી રહ્યું. શિક્ષણ એવું બહુ સારું થયું. પહેલાના જમાનામાં તો ક્યાંક ક્યાંક એવું હતું કે મેણા ટોણા દીકરીને સહન કરવા પડે, કવળા સસુરિયા મળ્યા હોય તો આમ મેણા ટોણા સહન કરવા પડે, દીકરી બધું જ સહન કરે. પણ જ્યારે એના પિતા વિશે કોઈ બોલે ને ત્યારે દીકરી સહન નથી કરી શકતી. હા, સહન ન થાય એનાથી. એવી દીકરી કાળજાનો કટકો, વાથી ન બંધાય, પવનથી ન બંધાય, ગુલાબનો ગોટો જેમ ઉડ્યો જાતો એમ બાપના આંગણામાં રમનારી દીકરી જ્યારે સાસરે જાય છે ને ત્યારે બાપના હૈયામાં જે જે વાત હોય છે એ વાત ક્યાંક કવિતામાં, ક્યાંક સ્વરમાં મૂકી છે. એક મુંબઈના કવિ, હવે તો એ રહ્યા નહીં, પણ અનિલ જોશી, એમણે એક કવિતા દીકરી વિદાયના પ્રસંગની લખી છે. કડી સાંભળજો, બહુ મજા આવે એવી છે, આમ આપણના હૃદયને ગમે એવી. દીકરીનો માંડવો જો સૂરજને ઘેર હોય, એને ઘરે જો એ પ્રસંગ હોત, કવિ કહે છે, દીકરીનો માંડવો જો સૂરજને ઘેર હોય, તોય જાણત કે અંધારું શું ચીજ છે. ફળના બલિયામાં પાંદડા ઝૂલે, એની ભીતર કઈ મમતાનું બીજ છે. આ લીલુડા પાંદડાની ઉછળતી વેલ આજે કંકુના પગલા દયાલી, રાખડીના તાતણે બાંધેલ ફળિયું હવે લાગે હાવ ખાલી ખાલી. બે પ્રસંગો આપણે સાચવવાના હોય છે. બે પ્રસંગો માણસ સાચવી લે ને તો આ દેશની દીકરી છે ને પછી એની પાસેથી કાંઈ અપેક્ષા નથી રાખતી. એક, જ્યારે બેનના લગ્ન હોય ત્યારે એના જવતલ હોમવાનું ટાણું થાય ત્યારે જવતલીઓ બની અને ભાઈ પહોંચી જાય. અને બીજું, બેનના ઘરે જ્યારે દીકરાનો જન્મ થાય અને એ દીકરો પરણે તેથી એનું મામેરું પૂરવા માટે પહોંચી જાય, તો ત્રીજી અપેક્ષા આ દેશની દીકરી કોઈ પાસેથી રાખતી નથી. એક પ્રસંગ મારે અહીંથી કહેવો છે, કારણ કે ધરતી આપણને કંઈક કહી જાય છે, આપણા સંસ્કાર આપણને કંઈક આપી જાય છે. એક પ્રસંગ અહીં જાણતલ ડાયરો છે એટલે 5-7 મિનિટનો કહેવો છે. જો સમય સાચવવાનું મહત્વ છે આપણે ત્યાં, જે ટાણા હાંચવા છે એના ઇતિહાસ રહ્યા છે, સમયને હાચવવાનો હોય છે. દુષ્કાળ પડ્યો છે, દુષ્કાળના વર્ણન તો કરીએ એટલા થોડા, પણ દુષ્કાળ દુષ્કાળ છે, અછત અછત. એમાં ઘરમાં એક ટાણાનું અનાજ નહીં એટલે કોઈ દી બને નહીં, એને ગમે તો નહીં, પણ પોતાના બેનને ત્યાં ભગવાનની કૃપા ખૂબ અને પોતાને મોળે પતિ એટલે ભાઈ બેનને ત્યાં કંઈક મુઠ્ઠી જારની આશાએ જાય છે. એવો સૌરાષ્ટ્રનો એક પ્રસંગ છે, સાંભળજો. ભાઈ છે બેનને ત્યાં જાય છે, બેનને ત્યાં ખૂબ સુખ છે, ખૂબ આનંદ છે, ખૂબ ઈશ્વરની કૃપા છે. પણ એ જેવો પોતાના બેનને ગામ જાય છે એટલે બને છે આમ ઢોલિયો ઢાળીને બેઠો છે, ઊંચી ઊંચી પડથારના મકાન છે, એમાંથી જોઈ ગયો કે આવે છે, ઘણા વર્ષથી આવ્યો નથી, આવ્યો હશે તો કાંઈક લેવા માટે આવતો હશે, થોડોક આમ જીવ એનો કંજૂસ હશે એટલે વંડી ઠેકી અને માણસ વયો જાય છે. પોતાના સ્વભાવને કારણે નીકળી ગયેલા એ માણસને આ બેન જોઈ રહી, ત્યાં તો ભાઈ પ્રવેશી ગયો. ખડકી ખખડાવી એટલે બેને હાકલ ખોડી, પણ એની આંખોમાં બે ભાઈ બેને વાત કરી લીધી. બેને દુખણા લીધા, કીધું કે આય ભાઈ આય. તો કે ના બેન, રોકાવું નથી, આવવું નથી, હું તો અહીંથી નીકળ્યો તો તને મળવા માટે આવ્યો છું. એમ કહીને પોતાના ફાળિયામાંથી 2-5 રૂપિયા જે હતા એ બેનને આપી અને ભાઈ પાછો વળ્યો. બેન એમ કહી ન હગી કે તું રોકાઈ જા, આગ્રહ ન કરી શકી, કારણ કે ખબર પડી ગઈ હતી કે આ ભાઈ સમજી ગયો છે, કાંઈ બોલ્યો નહીં, ભાઈ બેને વાત કાંઈ ન કરી, નીકળી ગયો. પણ બેન છે ને રહી ન હગી એટલે રોવા માંડી. એમાં એનો દીકરો આવ્યો એટલે કીધું કે બા કેમ રોવે છે? તો કે બેટા તારો મામો આવ્યો હતો ને, પણ કે મામો આવ્યો તો શું, ક્યાં છે એ? તો કે બેટા એ તો નીકળી ગયો. અરે બેટા એ તો નીકળી ગયો ત્યાંથી. પણ કે તારે જાવા થોડો દેવાય? તો કે તારો બાપ મુઠ્ઠી જારમાં મોઢું બગાડી અને વંડી ઠેકીને વયો ગયો. તારો મામો તો બહુ સમજદાર છે, આખી ઘટના સમજી ગયો, કાંઈ બોલ્યો નહીં, હું એને રોકી ન હગી. પણ ભાણેજ બહુ ડાયો બુદ્ધિશાળી હતો, એટલે એમ કીધું કે માં તું કાંઈ રોમા, મારા બાપુને ખબર ન પડે, પણ હું જાઉં છું, હજી મામા કાંઈ આગે નહીં ગયા હોય, હજી આટલામાં જ ક્યાંક હશે, હું એને પાછો વાળી આવું. આ સૌરાષ્ટ્રની બની ગયેલી ઘટના છે. એ ભાણેજ છે એ આમ પોતાની ઘોડલીને છોડી મૂકી અને મામાના આમ પડકારા કરતો કરતો જાય છે. આમ જાપે આવ્યો, પાદરમાં આવ્યો, હે મામા પાછો વળ. ત્યાં તો ઘોડલી લઈને મામો ધીરે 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 વયો જાય છે. આ હાથ કરતો જાય છે, હે મામા પાછો વળ, હે મામા પાછો વળ, મારો બાપ ઘેરે આવી ગયો છે. મામો આમ પાછું વળીને જોતો નથી, પણ પરમાત્મા બહુ દયાળુ. આમ આકાશ સામું નજર કરી તો અમારા સાહિત્યમાં વર્ણન છે, એમાં આમ ગાની ખરી જેવડી બે વાદળિયું છે, ધીરે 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 થાતી આખા આભને ઢાંકી દે છે. બે વાદળિયું ઢંકાણી, આ હાથ ચાલુ છે, ભાણેજ છે આમ ઘોડલી પાછળ પાછળ દોડાવે આવે છે. મામા પાછો તો વળ, મારો બાપ ઘેરે આવી ગયો છે. અને એક ફોરું વરસાદનું માથે પડ્યું એટલે મામા એ આમ પાછળ વળી અને ભાણેજને ખાલી એટલું કીધું કે ભાણુભા હવે તારો બાપ આવી ગયો હોય તો મારોય બાપ ઘેરે આવી ગયો છે. આ તો સમય સમયની વાત છે, આ તો સમય હાચવવાની વાત છે, ટાણા હાચવવાની વાત છે. તો એવી દીકરી જ્યારે સાસરે જાય ત્યારે બાપના હૈયામાં જે વેદના થાય છે એની એક પ્રસિદ્ધ રચનાની બે કડી મારે આપને સંભળાવવી છે ખાસ. દીકરી જ્યારે વિદાય લે છે ત્યારે બાપ, મર્દ બાપ, એના હૈયામાં શું થાય છે? કે જી મમતા રૂવે જેમ વેણું માં મમતા, એ મમતા રૂવે જેમ વેણું માં વીરડો ફૂટી ગયો, કાળજા કેરો કટકો મારો ગાંઠથી છૂટી ગયો. કાળજાનો કટકો જ્યારે વિદાય લે છે ત્યારે મર્દ બાપ દીકરીને જાણે આમ કાકલુદી કરતો હોય એમ કહે છે કે તને આંબલી પીપળ ડાળ બોલાવે, એક વાર હામું જો. હે બેન, મારા હામું ન જો તો કાંઈ નહીં, પણ જે ઝાડવા ઉપર તું રમી છો એના હામું તો એક વાર નજર કર. હા, આંબલી પીપળ ડાળ બોલાવે, એક વાર હામું જો. અરે તું ધુબકા દેતી જે ધરામાં, ધુબકા દેતી એ જે ધરામાં, યારો આણો હરો કાળજા કેરો કટકો મારો. દીકરી વિદાયની જ્યારે વાત કરીએ ત્યારે એ વાતને સમજવા માટે દીકરીના બાપનું હૃદય જોઈએ. દીકરીનો બાપ હોય સમજી શકે છે. ડગલે ડગલે માર્ગ એને હો હો ગાવનો થયો. બાપના આંગણામાંથી હજાર વખત જે દીકરી છે રમતી હોય, ગુલાબનો ગોટો જેમ ઉડો જાતો હોય એમ ઉડતી હોય, પણ એ વિદાયના સમયે ડગલે ડગલે માર્ગ એને હો હો ગાવનો થયો. ડગલે ડગલે માર્ગ એને હો હો ગાવનો થયો. અરે ધારથી હેઠી જ્યાં ઉતરી બેની, ધારથી હેઠી એ ઉતરી બેની, ત્યાં તો સૂરજ ડૂબી ગયો, લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો. બાપનું ધન, બાપનો લાડનો ખજાનો તો દીકરી છે. લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો, અને દાદ કે જોતો રહ્યો એમ લૂંટાઈ ગયો એનો લાડ ખજાનો. દાદ કે જોતો રહ્યો. અરે જાન ગઈ એનો જાન લઈને, જાન ગઈ એ નિજ ઘરને, હું તો સુનો માંડવડો. દીકરી વગરનું ઘર પછી ખાલી થઈ જાય. અહીંયા પૂજ્ય દાદાની હાજરી છે એટલે મારે એક કવિતા ખાસ અહીંયા સંભળાવવી છે. 3-4 પંક્તિ છે. દીકરી સાસરે ગયા પછી બાપ એને યાદ કરે છે, પણ બાપ રોઈ ન હગે. એટલે આ એક બહુ સંવેદનશીલ કવિતા છે દાદા. બાપ દીકરીને કાગળ લખે છે, દીકરીને પિતા એક પુત્રીને કાગળ લખે છે. બાપ લખે તો શું લખે એની આ કવિતા સાંભળજો. 2-3 પંક્તિ છે, મારે 5-7 મિનિટ માટે જ વાત કરવી છે. બાપ શું કહે છે કે મારા ફળિયાના એ વડલા કેરી ડાળે એક હિંચકો હિરલે ભર્યો. બાપ એમ કહે છે કે મારા ફળિયાના વડલાની ડાળે એક હિંચકો છે, જ્યાં બેસી અને તમે હિચકતા હતા એને હું યાદ કરું છું. હા, મારા ફળિયા એ વડલા કેરી ડાળે એક હિંચકો હિરલે ભર્યો, પંખીડા આવી આવીને ઉડી જાય. પંખી આવે છે તો ખરા, પણ બોલતા નથી. જુઓ તો ખરા કેવી સંવેદના છે. પંખી વડલાની ડાળ ઉપર આવે અને દીકરીને હિચકથી ન જોવે અને બોલ્યા વગરના વયા જાય. એ દીકરી સાસરે જાય ત્યારે બાપની આંખમાં આહુ આવે. પંખીડા આવી આવીને ઉડી જાય, ટહુકો તારો સાંભળ્યો. એટલે તારો ટહુકો યાદ આવ્યો, સાંભળજો. હા, એ વીરના મીઠડા લીધેલા પોર, ભાઈના દુખણા લે, મીઠડા લે. આપણે ત્યાં દીકરી વીરના મીઠડા એ લીધેલા પોર, ઈ ટચાકડા એ આખો રૂડો ભર્યો. ટચાકડા ફૂટે ને ભાઈના દુખણા લે એટલે બેન એમ કે જો ભાઈ તું મને કેટલો વાલો છે. એણે જે આશીર્વાદ દીધા હોય છે ને એનું મૂલ્ય આ જગતમાં કોઈ ચૂકવી શકતું નથી. વીરના મીઠડા લીધેલા આઠ પોર, ટચાકડા એ આખો રૂડો ભર્યો, એને ઉપાડે તારો વીર, એને ઉપાડે તારો વીર, પણ એક જ નવ પડ્યો રે. સાંભળજો. એ બેન તારો બાપુ હે બાપુ એવો ખાદ. બાપુ બાપુ એના મુખથી જ થતું હોય છે. આ દુનિયામાં સંબોધનો તો બધાએ વાલા લાગે, પણ અમારું સાહિત્ય એમ કહે છે કે દીકરીના મુખેથી બાપને પોતાનું સંબોધન જે વાલું લાગે છે એવું કાંઈ લાગતું નથી. એ બાપુ બાપુ થતું હોય, દીકરીનું મુખેથી બોલાતું બાપનું જે સંબોધન છે એ બહુ વાલું લાગે. બેની તારો બાપુ હે બાપુ એવો ખાદ, મેં ગુંજામાં ભરી રાખી રે. યાદીમાં સાચવી રાખો. જ્યારે આવે છે તારી બહુ યાદ, જ્યારે આવે છે તારી બહુ યાદ, છાનો રે છાનો ચાખીયો રે. સ્મૃતિ મેં ચાખી લઉં છું બાપ કે છે.
બેન તે તો ગજારે ઉપર વટકી જા કામ. બાપના આંગણામાં દીકરી જે કામ કરતી હોય ને, બેન તે તો ગજારે ઉપર વટકી જા કામ, તારા દિલનો ના ધડો કર્યો. હે બેની તે માંડ રે ઉઘાડી આંખ, બેની તે માંડ રે ઉઘાડી જાખ, વરઘોડો આવી પૂગીયો રે. જીવનની ખબર પડે ન પડે ત્યાં તો બાપનું આંગણું એને છોડવાનું થાય. છેલ્લી કડીમાં દાદ બાપુ લખે છે, હા, બેન તારી એટલી બધી છે ગરવાઈ. હે બેન તારી ગરવાઈ એના બાપ કેવું શું વખાણ કરું. બેન તારી એટલી બધી છે ગરવાઈ કે ગરવો ટૂંકો રે પડ્યો. ગરવાની ગરવાઈ એની પાસે નાની લાગે. બેન તારી એટલી બધી છે ગરવાઈ કે ગરવો ટૂંકો રે પડ્યો. હે તને સો સો સલામ મારા ફૂલ, કે ગરવો ટૂંકો રે પડ્યો. ગરવાની ગરવાઈ એની પાસે નાની લાગે. બેન તારી એટલી બધી છે ગરવાઈ કે ગરવો ટૂંકો રે પડ્યો. હે તને સો સો સલામ મારા ફૂલ, હે તને હો હો સલામ મારા ફૂલ, તારી પાસે દાદ નાનો પડ્યો. ફળિયાના વડલા કરી ડાળે એક ગીચકો હિરલે ભર્યો, પંખીડા આવી આવીને ઉડી જાય, ટહુકો તારો સાંભળ.